હેલો મિત્રો, કેમ છો? તો મજામાં ને બધા? તો જો કાલ તો ભાઈ બે દી તો બ્લોગ નહોતો આવ્યો, કારણ કે હું બહાર ગામ ગયો હતો અને બહાર ગામ પણ ક્યાં ગયો તો એ તમને બ્લોગમાં કાલે ખબર પડી જ જશે. કાલ સવારે I think આ રાતે આવી જશે બ્લોગ, બરાબર ને? તો એમાં એવું હતું કે અમે પ્લાન થયો હતો કંપનીમાંથી, તો દીવ ગયા હતા અમે. તો હવે સરસ એન્ટિક હો, પણ રોંગ સાઈડમાં પણ આવી જ જાવ ને આમ બિચારો કરે શું, તો આડી નાખીને ઊભો એટલે. તો દીવ ગયા હતા અમે, કંપનીમાંથી દીવ ગયા હતા અમે, લઈ ગયા હતા. પોતાના પૈસા નતા ગયા ભાઈ, હા, એટલે થોડોક દીવ ગયા હતા, તો ત્યાંના બ્લોગ એનું બધું ઉતાર્યું છે. તો આજ રાતે એમાં એડિટિંગ બધું કરતા વાર લાગશે થોડી, કારણ કે આખો વીડિયો બધું એવી રીતે કર્યો છે કે વોઇસ ઓવર તમને ખબર જ હોય કે ભાઈ અમુક બ્લોગ બનાવે એ તરત બોલે એવું હોય અને અમુક વોઇસ ઓવર કરતા, બરાબર ને? તો હું અત્યારે તો ભાઈ આપણે તો જો એક વસ્તુ છે, બધા એમ કહેતા હશે કદાચ કે ભાઈ ત્યારે વીડિયો ઉતારતા ત્યારે બોલી લેતા હોય તો માઇક રાખો. ત્યારે ભાઈ નવું નવું ચાલુ કર્યું એટલે થોડીક શરમ જેવું આવતું હતું, સમજાણું? હવે બોલવાનું જતો બ્લો ઓલામાં, એટલે ત્યારે બોલ્યો ને પછી વોઇસ ઓવર કરવાનું વિચાર્યું, તો બધું એડિટિંગ ને બધું કરવાનું છે બાકી હજી, તો થોડીક વાર લાગશે, બરાબર ને? તો એ રાતે અથવા કાલ સવારે, કાલ બપોર લગીમાં તો આવી જ જશે સો ટકા. જો રાતે નો આવ્યો ને આજે, આજ મોડી રાત લગીમાં આવી જશે. જો મોડી રાત લગીમાં એડિટિંગમાં થોડીક વાર લાગી ગઈ એવું ગમે થયું તો પછી કાલ બપોર લગીમાં તો આવી જ જશે, બરાબર ને? કારણ કે એડિટિંગમાં બીજું કાંઈ ન હોય, પણ જો બધી ક્લિપ ગોઠવવાની, બરાબર ને, એ બધી વાર લાગે. એટલે થોડુંક જોઈ લેજો દીવનું, કારણ કે મસ્ત બનાવેલો છે મારી રીતે, એટલે થોડોક જોજો, બરાબર ને? થોડોક સપોર્ટ કરજો. અને થોડોક વોઇસ તમને એવું લાગશે ચેન્જ થઈ ગયો, પણ એમાં થયું એવું કે માઇક હેલ્મેટમાંથી પડી ગયો છે, એટલે આમાં લગાડેલું હોય ને એ રીતે પડી ગયું છે. હવે એ જોવું પડશે કઈ રીતે ક્યાં કેટલો અવાજ આવ્યો તમને નથી ખબર મારો. અમુકમાં સીટી વાગી ગઈ છે અને અમુકમાં હાવ હરવા આવ્યો છે, એટલે એવું બની શકે. એટલે જોઈ લેજો, બરાબર ને? વોઇસમાં થોડુંક સમજી લેજો, કારણ કે વોઇસમાં તો ભાઈ પહેલેથી મને વાંધો પડે છે, કેમ કે માઇક વાળા લોકો ખબર નહીં કઈ રીતે ગોઠવે. આપણે તો થોડુંક આ રીતે ફાવ્યું હતું એટલે આ રીતે કરી, થોડોક આપણો થોડોક અવાજ મોટો છે એટલે વાર લાગે, સમજાણું? દીવનો વ્લોગ જોજો એકવાર, કારણ કે ભાઈ જે મસ્તી મજાક અમે કરેલી છે, જે રિસોર્ટમાં અમે રહ્યા છીએ, બરાબર ને, એન્જોય ફૂલ કરેલું છે એમ. એવું નથી કે ભાઈ કંપનીમાંથી લઈ ગયા છે એવું, અમે જરાય પણ નથી વિચાર્યું કંપનીમાંથી લઈ ગયા એવું. એટલે એવું લાગ્યું જ નહીં કે કંપનીમાંથી.
હા, હું ધબધબાટી બોલી ગઈ કે શું યાર, તો થયું છે, હું લપ થઈ વળી.
Women.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તો સારું, ચાલો વ્લોગ જોઈ લેજો અને મળીએ બીજા વ્લોગમાં.